ભાવનગરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે તે સંદર્ભે પોલીસ અને રથયાત્રા સમિતિની સંયુક્ત બેઠક યોજાય હતી જે અંતર્ગત સમિતિના મુખ્ય કાર્યકરો અને પોલીસ બેડાના અધિકારીઓ હાજર રહ્યા હતા ભાવનગર એસપી હર્ષદ પટેલની અધ્યક્ષતામાં રથયાત્રા સંબંધે રથયાત્રા સમિતિ તેમજ પોલીસ બેડા વચ્ચે એક બેઠક યોજાઈ જેમાં સત્તર કિલોમીટર રૂટ પર કેવી વ્યવસ્થા કરશે અખાડા દ્વારા કયા કયા દાવ ખટારામાં કેટલા લોકો બેસશે તેવી ઘણી બધી ચર્ચાઓ કરવામાં આવી જેથી રથયાત્રા શાંતિપૂર્ણ વાતાવરણ માં નીકળે આ પ્રસંગે રથયાત્રા સમિતિના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયાએ જણાવ્યું કે છેલ્લા અડત્રીસ વર્ષથી રથયાત્રાનું આયોજન થઈ રહ્યું છે અઠ્યાવીસ વર્ષથી શાંતિપૂર્ણ વાતાવરણમાં રથયાત્રા નીકળી રહી છે તે માટે પોલીસ થી કામગીરી

જગન્નાથજી રથયાત્રા આયોજન સમિતિના અધ્યક્ષ શ્રી હરુભાઈ ગોંડલિયા તથા તેમના તમામ ટ્રસ્ટીશ્રીઓ સાથે ભાવનગર શહેરના પોલીસ અધિકારીઓની એક સંકલન મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું આ આયોજનની મિટિંગમાં કુલ બંદોબસ્ત કેવી રીતે રાખવામાં આવે છે રથયાત્રામાં અખાડા કેટલા જોડાય મોટા વાહનો કેટલા જોડાય ભજન મંડળી કેટલી જોડાય છે વગેરે બાબતે ચર્ચા કરવામાં આવી મોટા જે સર્કલ છે મોટા જે ચાર રસ્તા છે ત્યાં ટ્રાફિક કેટલો સમય માટે રોકી શકાય ક્યાં ડાયવર્જન આપી શકાય અને કેટલા સમય પછી ડાયવર્જન ખોલીએ તો નાગરિકોને કોઈ પણ પ્રકારની અગવડ ન ઊભી થાય આવા તમામ નાના નાના મુદ્દાઓ વચ્ચે આજે ચર્ચા વિચારણા કરવામાં આવેલી હતી આ સંકલન સમિતિમાં પોલીસ અધિકારી અને રથયાત્રા આયોજન કમિટી તરફથી અલગ અલગ સુઝાવ અને અન્ય બાબતો ચર્ચા કરવામાં આવી ખાસ કરી એક જ પ્લેટફોર્મ ઉપર કામ કરી શકીએ અને ભાવનગર શહેર ખાતેની રથયાત્રા કોઈ પણ પ્રકારના વિઘ્ન વગર ખૂબ હર્ષોલ્લાસની સાથે ઉજવણી થાય તે બાબતે

ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થાય છે આ વર્ષે ઓગણચાલીસમી વર્ષ છે ઓગણચાલીસમી રથયાત્રા આગામી ભાવનગરની અંદર પ્રસ્થાન થવાની છે ભાવનગરના રાજમાર્ગો ઉપર સાડા સત્તર કિલોમીટર રૂપ પર આ રથયાત્રા જ્યારે પસાર થશે ત્યારે જુદા જુદા વિભાગો સાથે કોમ્યુનિકેશન પણ રથયાત્રા સમિતિનું અને વિભાગોનું થાય એટલા માટે આ મિટિંગો યોજાતી હોય છે સૌથી પહેલા પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે આ મીટિંગ દર વર્ષે યોજાય છે પોલીસ તંત્ર અને આયોજન સમિતિ એની વચ્ચેના જે કોમ્યુનિકેશન હોય છે એ ગેપ ન રહે વ્યવસ્થાની દ્રષ્ટિએ બંદોબસ્તની દ્રષ્ટિએ એકબીજાના તરફથી અમારા તરફથી જે કઈ સૂચનો હોય ડિપાર્ટમેન્ટ તરફથી જે કઈ સોલ્યુશન એનું લાવી શકાય એ માટે થી આ ચર્ચા વિચારણાના અંતે એ ફાઈનલ કરતા હોઈએ છીએ એ પ્રમાણે એસપી સાહેબ હર્ષદભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં ડિવિઝનના બધા પીઆઈ સાહેબો અમારે આયોજન સમિતિ એની વચ્ચે આ મુદ્દાઓની છણાવટ અને ચર્ચાઓ થઈ અને ત્યાર પછી જયારે ડીએમ સાહેબની બેઠક થશે તે પેલા જે પોલીસ ડિપાર્ટમેન્ટ ને લગતા છે એના ચર્ચાઓ કારણ કે ફિલ્ડ ઉપર પોલીસ અને આયોજન સમિતિ મોસ્ટ ઓફ હોય છે અને એ કોમ્યુનિકેશન થી આ રથયાત્રા આટલા વર્ષોથી પંચાણું પછી લઈને આજ છન્નુ થી બે હજાર ચોવીસ સુધી ખૂબ સારી રીતે અને પોલીસ ડિપાર્ટમેન્ટના ખૂબ જ સહયોગથી એક પોલીસ ડિપાર્ટમેન્ટ આ રથયાત્રાના આયોજન પૈકીનું જ કામ કરતા હોય